શું એક સામાન્ય કાર્યકરની ટિકિટ મળી શકે ખરા? ખૂબ જ ઓછા ઘટનાઓ આવી બનતી હોય છે. આપ જુઓ કે હાલમાં સાંસદની ચૂંટણી ચાલી રહી છે, લોકસભા ચૂંટણી ચાલી રહી છે, તો જે ધારાસભ્યો છે એમની શા માટે વધારે પસંદગી કરવામાં આવી રહી છે? શું બંને પક્ષોમાં એ કાર્યકરો નથી અથવા વિશ્વાસ કેમ નથી મૂકવામાં આવી રહ્યો? ભાજપે જે ઉમેદવારો જાહેર કર્યા એમાં પંચમહાલમાં રતનસિંહ ખુદ ધારાસભ્ય છે, પરબતભાઈ પટેલ ખુદ ધારાસભ્ય છે, એમના બંને ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે અને એમને ટિકિટ આપવામાં આવી છે. આપ સમજી શકો છો. કોંગ્રેસમાં જો પોરબંદરમાં લલિત વસોયાની વાત હોય, લલિત કખરાની રાજકોટમાંથી વાત હોય, સાબરકાંઠામાં અશ્વિન કોટવાલની વાત હોય, બારડોલીમાં અનંત ચૌધરીની વાત હોય, અલ્પેશ ઠાકોરની વાત હોય, તો આવા તો અસંખ્ય ધારાસભ્યો છે કે જેમની ચર્ચાઓ ચાલી રહી છે કે આખરે આમને વિધાનસભા પણ લડાવ્યા, જીત્યા અને હવે સાંસદ પણ લડાવો. તો એક કાર્યકરના મનમાં એક સવાલ ઉદ્ભવે નહીં કે આખરે એક કાર્યકર ક્યાં સુધી મહેનત કરશે? જો તમારે ટિકિટ આ લોકોને જ આપવાની છે તો એ કાર્યકર ક્યાં સુધી મહેનત કરશે? એ પણ એક મોટો સવાલ છે. કારણ કે વિધાનસભા ચૂંટણી હોય તો ટિકિટ આ લોકોને, પાછી લોકસભા ચૂંટણી આવે તો બી ટિકિટ આ લોકોને, તો એ કાર્યકર ક્યાં સુધી મહેનત કરતો રહેશે? એ કાર્યકર ક્યાં સુધી ઝંડા પકડતો રહેશે? ક્યાં સુધી પેમ્પલેટ વેચતો રહેશે? મેં તો એવા ઘણા કાર્યકરો જોયા છે જે વર્ષો સુધી એક જ પક્ષમાં નિષ્ઠાવાન રીતે કામ કરે છે, પરંતુ એમની કદાચ શક્તિ ના હોય, એમના જોડે પૈસા ના હોય, એમની પાસે પાવર બેંક ના હોય મતદારોની, અને સારા કામ કરતા હોય, પરંતુ એવા ઘણા સાઇડલાઇન થતા હોય છે અને એના જ કારણે ધારાસભ્યને સાંસદમાં તબદીલ કરવા પડે છે. તો આ એક ચિંતાજનક બાબત આપણા માટે છે, કારણ કે કાર્યકરો આખરે જો કાર્યકરો જ નહીં હોય બંને પક્ષોમાં તો મુશ્કેલી સર્જાશે અને એટલા જ માટે આવા કાર્યકરોએ અને લોકોએ પણ સજાગ રહેવાની જરૂર છે. ધારાસભ્ય, કોંગ્રેસે વાત કરી કે ધારાસભ્યને ટિકિટ નહીં આપીએ, છતાંય એમની મજબૂરી છે તે આપવી જ પડશે. આવી પરિસ્થિતિ વચ્ચે બંને પક્ષોમાં એક નિયમ તો બનવો જોઈએ કે જે ધારાસભ્ય બન્યો 1.5 વર્ષ થયો, પાછો એ જીતી જશે, પાછી એ જ વિધાનસભા ખાલી થશે અને ત્યાં ફરીથી પેટા ચૂંટણી આવશે, ખર્ચો પણ થશે, પાછી માથાપચ્ચી પણ થશે, પાછા એ જ ઉમેદવારના સમર્થકની ટિકિટ અપાશે. તો આખરે આ એક જ ગાઈડલાઇનથી જે ચાલી રહ્યું છે એને તોડવાની જરૂર છે. અને સામાન્ય કાર્યકરોને એક ઈચ્છા હોય કે હું પણ નેતા બનું, મને પણ ટિકિટ મળવી જોઈએ, તો એવા સામાન્ય કાર્યકરો માટે આ એક વિડીયો મેં બનાવ્યો છે. આશા રાખીએ કે આપને પસંદ આવ્યો છે. ધારાસભ્ય છે અને 5 વર્ષ કામ કરવા દો અને લોકસભા ન લડાવો. લોકસભા માટે ઘણા બધા ઉમેદવારો હોય છે, લોકસભા માટે અલગ, વિધાનસભા માટે અલગ, પરંતુ અહીંયા વિધાનસભામાં પણ સેમ બંને પક્ષોમાં અને લોકસભામાં પણ સેમ. શું ઉમેદવારો નથી? આ સવાલ હું પૂછી રહ્યો છું. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, બિલકુલ ફ્રી છે અને શેર પણ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.